આંતરરાજ્ય સ્થળે ઘરફોડ ચોરીના અઠ્ઠાવન જેટલા ગુનામાં સંડોવાયેલા રીઢા ચોરને અંકલેશ્વર પોલીસે ઝડપી લીધો હતો અને Ankleshwar શહેરની શક્તિનગર સોસાયટીમાં થયેલી ચોરીનો ભેદ પણ ઉકેલી નાખ્યો હતો.
Ankleshwar એ ડિવિઝન પોલીસે આંતરરાજ્ય ઘરફોડ ચોરીના અઠ્ઠાવન ગુનામાં સંડોવાયેલા રીઢા ગુનેગારોને કીમના મુલદ ગામેથી ઝડપી પાડ્યા હતા. ગત તારીખ સોળમી નવેમ્બરના રોજ Ankleshwar હાંસોટ રોડ ઉપર બ્રહ્મકુમારી મંદિરના સામે આવેલ શક્તિનગર સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવીને સોના ચાંદીના ઘરેણા મળી રૂપિયા સાત લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન Ankleshwar એ ડિવિઝન પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફને બાતમી મળી હતી કે ઘરફોડ ચોરી કરનાર ઈસમ સુરતના કીમ સ્થિત મુલદ ગામની રાધેશ્યામ સોસાયટીમાં રહે છે અને તે હાલ તેના ઘરે હાજર છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને જીમ્મી ઉર્ફે દીપક બિપિન બાબુલાલ શર્માને ઝડપી પાડી તેની પૂછપરછ કરતા તેણે Ankleshwar ના શક્તિનગર સોસાયટી, Ankleshwar જીઆઈડીસીમાં બે તેમજ Bharuch સી ડિવિઝન વિસ્તારમાં એક સહિત મહારાષ્ટ્ર, હરિયાણા અને રાજસ્થાન તેમજ ગુજરાતમાં મળીને કુલ અઠાવન જેટલી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હોવાની પ્રાથમિક કેફિયત આપી હતી. પોલીસે એક બાઇક અને ચોરી થયેલ ઘરેણા મળીને કુલ રૂપિયા બે લાખ ચુમ્માલીસ હજારનો મુદ્દામાલ રિકવર કરી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘરફોડ ચોરી કરનાર જીમ્મી શર્મા બાઇક ઉપર દિવસ દરમિયાન રેકી કરી સોસાયટી કે ફ્લેટના કોર્નરના બંધ મકાનોને નિશાન બનાવતો હોવા સાથે દરવાજાના લોક ડિસમિસ વડે તોડીને ચોરીની ઘટનાને અંજામ આપતો હતો.